રહીમાનગર ની અંદર સત્તર લાખ પચાસ હજાર લાખ ટોટલ જે મેઇન ગલી છે એનો તેવીસ લાખ રૂપિયા પાસ થયો છે તેમજ માણેજવાલા નવી માણેજવાલા ની ગલીની અંદર પાંચ લાખ નેવું હજાર રૂપિયા અને આ જે કઈ બજેટની અંદર જે થયું છે એમાં થોડો ઘણો વધારો થશે તો અમને મહાનગરપાલિકાના જે કમિશનર છે એમના પર પણ અમને વિશ્વાસ છે કે એ વધારી આપશે અને રોડ એવો બનશે કે આવનારા ફ્યુચરના દસ વર્ષ પંદર વર્ષ વીસ વર્ષ સુધી આ રોડ કશું નહીં થાય

વધારીશું એટલે કે જે કઈ થોડો ઘણો એક્સપેન્સ વધશે એ કમિશનરની જોડે રિક્વેસ્ટ કરીને વધારીશું કે જેથી કરીને કાર્ય પરિપૂર્ણ અને સારું થાય તેમજ આપના માધ્યમથી હું આમ જનતાને બી કહેવા માંગુ છું કે નવા કબ્રસ્તાન ની અંદર જે મહુડી તલાવડી છે એનું બી બ્યુટિકેશન નું કામકાજ ચાલુ છે એટલે આવનારો જે સમય છે એ વોર્ડ નંબર ચાર એટલું સરસ બની રહેશે કે જે આણંદનો એક એવો વોર્ડ મુસ્લિમ સમાજની અંદર ઉભરાઈ આવશે કે જે બીજા કોઈ વોર્ડની ની બહુ સારું હશે